તો Porbandar કુતિયાણાના દેવડા જંગલ વિસ્તારમાં આગ બેકાબુ બની છે, જેમાં દેવડાના મરઘા ડુંગર વિસ્તારમાં ભીષણ આગ લાગી હતી. ત્રણ કિલોમીટરથી વધુ જંગલ વિસ્તારમાં આગ ફેલાઈ, જેમાં ફાયરના વાહનો જંગલમાં ન પહોંચતા આગ વધુ વિકરાળ બની હતી. બપોરે લાગેલી આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં નાગલધામ મિત્ર મંડળ રામનગર દ્વારા આગ ઓલવવા માટે પણ પ્રયાસ હાથ ધરાયા છે. પહાડી વિસ્તાર હોવાથી ફાયર વાહનો જઈ શકે તેમ નથી તેવું ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું. જે રીતે કુતિયાણાના દેવડા જંગલ વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં આગ ધીરે ધીરે આગળ વધી રહી છે, આગ લાગી છે. દેવડાના મરઘા ડુંગર વિસ્તારમાં ભીષણ આગ લાગી, જેમાં ત્રણ કિલોમીટરથી વધુ જંગલ વિસ્તારમાં આગ ફેલાઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા કિશન જોડાયા છે. કિશન, જે દેવડાના મરઘા ડુંગર વિસ્તારમાં આગ લાગી છે, કેટલા સમય સુધી આ આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં આવે તેવું લાગી રહ્યું છે?
જી પ્રતિપાલ, વાત કરવામાં આવે તો સ્થાનિકોના જણાવ્યા મુજબ બપોરના બે કલાકની આસપાસ આ આગની ઘટના બની હતી. હાલ રાત્રિનો સાડા દસ અગિયાર વાગ્યાનો સમય થઈ રહ્યો છે, હજુ આગ કાબુમાં આવી નથી અને ફાયર વિભાગના જે વાહનો છે એ ડુંગરની બહાર છે, અંદર જઈ શકે તેવી સ્થિતિ નથી. અને ડુંગરની અંદર જે આગ લાગી છે એને ઓલવવા માટે સ્થાનિકો પણ સામે આવ્યા છે. સ્થાનિક મિત્ર મંડળ હોય સ્થાનિક, તે એક સાથે મળી આગને ઓલવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ ડુંગર વિસ્તારમાં બે થી ત્રણ કિલોમીટરમાં આગ લાગી હોવાથી આગ હાલ કાબુમાં આવે તેવી શક્યતા નથી અને અધિકારીઓ અને વન વિભાગ હાલ સ્થળ ઉપર હાજર છે અને કામગીરી કરી રહ્યા છે. જી.
જી, આભાર કિશન માહિતી બદલ.